ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, સજ્જનો, આજે આપણે શ્રીમદ ભાગવત કથાની અંદર આખું વિશ્વ પરમાત્માનું વિરાટ સ્વરૂપ છે અને પરમાત્મા અનેક સ્વરૂપે અવતારી ચેતના રૂપે આ ધરતી પર અવતરિત થઈ અને અધર્મનો નાશ, અનીતિનો નાશ, અત્યાચારનો નાશ, ધર્મની સ્થાપના, સદવિચારોની સ્થાપના ના ઉદ્દેશથી પોતે આ ધરતી પર આવી અને પોતાની લીલાઓ દ્વારા કાર્ય કરી સમાજની અંદર એક આદર્શ પૂરો પાડે છે. આવો ભગવાનના વિરાટ સ્વરૂપ વિશે જાણીએ એ પહેલાં ગાયત્રી મંત્ર એક સાથે એક સ્વરમાં. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ. વિનાયકમ ગુરુભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાન સરસ્વતી પ્રણમ્યાદૌ કથા કાર્યાર્થ સિદ્ધયે. ચતુર્થ અધ્યાયની અંદર ભગવાન કાર્ય માટે કારણરૂપ જગત જેનાથી ઉત્પન્ન થાય છે, જેમાં સ્થિત છે અને એમાં જ લીન થાય છે, તથા જે માટીના વસ્તુઓમાં વ્યાપ્ત મૃતિકા સમાન બધામાં ઓતપ્રોત છે, તે બ્રહ્મ સ્વરૂપ પરમાત્મા હું આપને નમસ્કાર કરું છું. એટલા માટે કહેવામાં આવ્યું, અસ્મિન્નંદમ યચ્ચેદમ તિષ્ઠત્યેતિ જાયતે મૃડાયેશી સ્વ મુજ્જાતે સ્મૈ તે બ્રહ્મણે નમઃ. આ વિશ્વ બ્રહ્માંડ પરમાત્માનું સગુણ સાકાર સ્વરૂપ છે. વિરાટ બ્રહ્મને નમસ્કાર એટલે પોતાની શ્રદ્ધાને વિશ્વહિતથી જોડી દેવી.
ભગવાન કૃષ્ણ ઇન્દ્રપ્રસ્થ પહોંચ્યા. યુધિષ્ઠિર તથા અન્ય પાંડવોએ તેમનું સ્વાગત કર્યું. એક દિવસ કૃષ્ણ તથા બીજા સભાસદ રાજ્યસભામાં બેઠા હતા. યુધિષ્ઠિરે કૃષ્ણને આદરપૂર્વક પ્રણામ કરીને રાજસૂય યજ્ઞ કરવાની ઈચ્છા વ્યક્ત કરી અને કહ્યું, પ્રભુ, તમે બધાના આત્મા છો, સમદર્શી અને સ્વયં આત્માઓનું સાક્ષાત બ્રહ્મરૂપ છો, સ્વયં બ્રહ્મ છો. તમારામાં આ હું છું અને આ બીજો, આ પોતાનો છે અને આ પારકો એવો ભેદભાવ નથી. તો પણ જે તમારી સેવા કરે છે એમની તેમની ભાવના પ્રમાણે જ ફળ મળે છે. બિલકુલ તેવું જ કેમ જેમ કે કલ્પવૃક્ષની સેવા કરનારને એ ફળમાં જે વધઘટ હોય છે તે ઓછી વધતી સેવાને અનુરૂપ જ હોય છે. એનાથી તમારામાં વિષમતા કે નિર્દયતાનો દોષ આવતો નથી. કહેવામાં આવ્યું છે ભાઈઓ બહેનો કે ભગવાન નિષ્પક્ષ છે, તેમનામાં મારા તારાનો ભેદ નથી. એમણે કેટલાક સિદ્ધાંત નક્કી કરી રાખ્યા છે. વ્યક્તિ અને એને અનુસાર પોતાની ભાવના અને સેવાને અનુરૂપ ફળ પામે છે. ભગવાન કૃષ્ણે યુધિષ્ઠિરની પ્રશંસા કરતા તેમના યજ્ઞ કરવાના વિચારનું સમર્થન કર્યું અને કહ્યું, વિજિત્ય નૃપતિન સર્વાન કૃત્વા જ જગતિમ વશે સંભૃત્ય સર્વસંભાર નાધસ્વ મહાકૃતમ. મહારાજ, પૃથ્વીના સમસ્ત નરપતિઓને જીતીને આખી પૃથ્વીને પોતાના વશમાં કરીને અને યજ્ઞોચિત સંપૂર્ણ સામગ્રી એકત્રિત કરીને પછી આ મહાયજ્ઞનું અનુષ્ઠાન કરવું. ભગવાન સારા વિચારોના સમર્થક અને એને પૂરા કરનારા છે. રાજસૂય યજ્ઞ રાજનૈતિક એકતાનું પ્રતીક છે. એના માટે ઉચિત પૂર્વ તૈયારી જરૂરી છે. જો કે તમે દરેક પ્રકારથી ચક્રવર્તી સમ્રાટ પદને માટે યોગ્ય છો, પરંતુ જ્યાં સુધી બધા નરેશોને પોતાના સમર્થનમાં ન લેવામાં આવે ત્યાં સુધી આ ક્રિયા સંપન્ન થઈ શકતી નથી. એમાં આપને કોઈ કઠિનાઈ પણ નથી, પરંતુ જરાસંઘ એમાં મોટું વિઘ્ન છે. એને માર્યા વિના આ કાર્ય નહીં થઈ શકે. એણે ઘણા રાજાઓને કેદ રાખ્યા છે. આથી જરાસંઘને મારીને રાજાઓને મુક્ત કરાવો ત્યારે આપનું આયોજન સફળ થઈ શકે. યુધિષ્ઠિરે કહ્યું, જ્યારે આપ જ એનાથી આતંકિત છો અમે એને કેવી રીતે જીતીશું? કૃષ્ણએ યુધિષ્ઠિરને ઉત્સાહિત કર્યા. એમને નીતિનું મહત્વ સમજાવતા કહ્યું, એતાવદેવ પુરુષૈઃ કાર્યામ હૃદયોષણમ નયેન વિધિદૃષ્ટેન પદપક્રમતે પરાન સુનયસ્યાનપાયસ્ય સંયોગે પરમાક્રમ. વીર પુરુષોનું એટલું જ કર્તવ્ય છે કે તે પોતાના હૃદયના સંતોષને માટે નીતિશાસ્ત્રમાં બતાવેલી નીતિ પ્રમાણે શત્રુઓ પર આક્રમણ કરે. સારી નીતિ અને સલાહ પ્રાપ્ત થવાથી આરંભ કરેલું કાર્ય પૂર્ણરૂપે સફળ થાય છે. કાર્યસિદ્ધિમાં પુરુષાર્થ જ મુખ્ય કારણ છે. પોતાની પૂરી શક્તિથી કાર્ય કરવું જોઈએ. જ્યારે આપણે લોકો નીતિનો આશ્રય લઈને શત્રુના શરીરની નજીક સુધી પહોંચીશું, ત્યારે જેમ નદીનો વેગ કિનારાના વૃક્ષોને નષ્ટ કરી દે છે, એવી રીતે આપણે આપણા શત્રુઓનો અંત કેમ ન કરી શકીએ? આપણે પોતાના છિદ્રોને છુપાવી રાખીને શત્રુના છિદ્રોને જોઈશું અને અવસર મળતા જ એના પર બળપૂર્વક આક્રમણ કરીશું. બુદ્ધિમત્તાપૂર્વક પોતાનું કાર્ય પાર પડવું તે જ સર્વોત્તમ નીતિ છે. પોતાની નબળાઈઓ શત્રુથી છુપાવી રાખવી જોઈએ. એટલા માટે ભગવાન કહે છે, અથવૈનમ નિહત્યાજૌ શેષેણાપી સમાહતા પ્રાપ્નુયામ તતઃ સ્વર્ગમ જ્ઞાતિત્રાણ પરાયણ. અથવા જો જરાસંઘને યુદ્ધમાં મારીને એના પક્ષમાં રહેનારા બધા સૈનિકો દ્વારા આપણે પણ માર્યા જઈએ તો પણ કોઈ હાનિ નથી. પોતાની જાતિના ભાઈઓની રક્ષા કરવામાં આપણને સ્વર્ગની પ્રાપ્તિ થશે. એટલા માટે કહ્યું, પોતાના કર્તવ્યનું પાલન કરતા મૃત્યુ પણ શ્રેયકર છે. સ્વજનો તથા અશક્તોની રક્ષા જ ક્ષત્રિય ધર્મ છે. એના માટે દરેકે જોખમ ઉઠાવવું જોઈએ. ભાઈઓ બહેનો, આ ભગવાન નીતિ ન્યાય નિર્ધારણના ચેતના છે, એને જીવનમાં ધારણ કરી આપણે પણ નીતિ ન્યાય અને નિર્ધારણ એણે બતાવેલા અનુશાસન પ્રકૃતિની રક્ષણમાં રહી અને આપણે પણ જો આપણા જીવનને યાપન કરીએ તો આપણે પણ આપણી સામે ઊભેલા શત્રુઓ પણ એ નિરસ્ત થઈ અને આપણે અવશ્ય વિજય પ્રાપ્ત થઈએ છીએ. આપણે આપણા લક્ષ્ય તરફ આગળ વધી શકીએ છીએ અને આપણું લક્ષ્ય છે પ્રભુ પ્રાપ્તિ, આપણું લક્ષ્ય છે ભગવાનનું કાર્ય, આપણું લક્ષ્ય છે ધર્મનું રક્ષણ, આપણું લક્ષ્ય છે સંસ્કૃતિનું રક્ષણ, આપણું લક્ષ્ય છે સંસ્કારોનું જતન. આ સાચા અર્થમાં જ ધરતી પર સ્વર્ગીય વાતાવરણ લાવવાની આ દિવ્ય ચેતના છે અને એને ધારણ કરવાથી જ આપણે સૌએ આપણા જીવનને ભગવાનના ચરણે સમર્પિત કરી અને વર્તમાન સમયની અંદર યુગ નિર્માણ યોજનાના પ્રણેતા, ગાયત્રી પરિવારના પિતા, વિશ્વના મહાન દેવદૂત, યુગ ઋષિ, યુગ દ્રષ્ટા, યુગ વિશ્વામિત્ર, યુગ મનીષી, વેદમૂર્તિ તપોનિષ્ઠ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ પોતાના જીવનમાં 3200થી વધારે પુસ્તકો લખી અને સમાજને અજ્ઞાન, અભાવ અને અશક્તિથી મુક્ત કરી અને એની અંદર નવી ચેતના, નવા વિચારોની સ્થાપના કરી અને માનવને દેવ બનાવવા માટે એક અભિયાન પ્રારંભ કર્યું છે. એ અભિયાનનું નામ છે વિચાર ક્રાંતિ. યુગને બદલવા માટેની જેમણે યોજના બનાવી છે એનું નામ છે યુગ નિર્માણ. અને શ્રેષ્ઠ વિચારોને જન જન સુધી પહોંચાડવા માટે જેમણે એક દિવ્ય સંગઠન ઊભું કર્યું છે એનું નામ છે ગાયત્રી પરિવાર. આજે એક મહાન અવસર, ત્રિવેણીમાં સ્નાન કરવાનો અવસર આપણી સમક્ષ આવી અને આપણને પોકારી રહ્યો છે અને એ છે 2026માં સંપન્ન થનાર જન્મ શતાબ્દી. એ જન્મ શતાબ્દી આ યુગના મહાન સાધક, જેણે 24 24 લાખના 24 મહાપુરુષણ કર્યા, એવા યુગ સાધક આપણા આરાધ્ય પરમ પૂજ્ય ગુરુદેવની સાધનાના 100 વર્ષ પૂર્ણ થાય છે. આ જન્મ શતાબ્દી છે અખંડ દીપકની, અખંડ જ્યોતિની, કે જેમણે 1926માં એક નાનકડા આંબલખેડા ગામમાં એક ઓરડીમાં દીપક પ્રગટાવી અને જેના સાનિધ્યમાં પોતાની સાધનાનો આરંભ કર્યો હતો અને એની પ્રેરણાથી યુગ નિર્માણ યોજના આ ધરતી પર સાકાર થઈ. ઋષિઓનું માર્ગદર્શન અને પ્રેરણા મળી અને અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પ્રત્યેક પરિજનનો પુરુષાર્થ રહ્યો એવા અખંડ દીપકની પણ જન્મ શતાબ્દી છે. સાથે સાથે આ મિશનમાં આ મહાકાલ, આ યુગ ઋષિ, વેદમૂર્તિ, યુગ સાધક એમની સાથે કદમથી કદમ મિલાવી, ખભેથી ખભે મિલાવી અને આ મિશનને અનેક ગણું આગળ વધારી નારી જાગૃતિનો શંખનાદ કરનાર મા ભગવતી દેવી શર્માજીની પણ જન્મ શતાબ્દી છે. આ ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાનો લાહવો આખા વિશ્વને પ્રાપ્ત થઈ રહ્યો છે, ત્યારે આપણે વંચિત ન રહીએ એના માટે ભાઈઓ બહેનો, ખેડા જિલ્લાની અંદર, આણંદ જિલ્લાની અંદર આ દિવ્ય જ્યોતિ શક્તિ કલશ પધારી રહ્યો છે. એનું પ્રથમ ચરણ તારીખ 6/9/2025ના રોજ મહીસાગર જિલ્લાથી ગળતેશ્વર તાલુકામાં એનું આગમન થશે અને થર્મલ ગાયત્રી શક્તિપીઠ ખાતે એનું ભવ્ય સ્વાગત થશે. અને આની અંદર આણંદ ખેડા જિલ્લાના સૌ પરિજનો ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને આ યુગ ઋષિના કાર્યને સફળ બનાવવા માટે સંકલ્પ લેશે. તો ભાઈઓ બહેનો આવો, તમે પણ પાછળ ન રહી જતા, તમે પણ દિવ્ય આત્મા છો, તમારી અંદર પણ એ દિવ્ય શક્તિ છે, એને જાગૃત કરો અને વર્તમાન પરિસ્થિતિને અનુરૂપ આ યુગની માગને સમજી અને પોતાનું સમયદાન અને અંશદાનનો એક અંશ લગાવી અને ભારતને વિશ્વનો સમ્રાટ બનાવવા માટે આપણે પણ લાગી જઈએ અને કામ કરીએ તો ચોક્કસ ભગવાન પ્રસન્ન થશે. એવા ભાવ સાથે આપને આ વિડીયો ગમ્યો હશે તો લાઈક કરજો, શેર કરજો, ફોલો કરી અને આપના મિત્ર મંડળ સુધી પહોંચાડી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અમારા નવા વિડીયોના અપડેટ્સ આપના સુધી પહોંચે. સૌને નમસ્કાર.